જોતા રહેજો. તમારો ભાઈ પલાળવાનો આજે સેમસંગ નો કીપેડ નો મોબાઈલ. સેમસંગ નો મોબાઈલ રેડી છે હવે પાણીમાં જવા માટે. જોઈએ, પેલા આપણે નાના દંદુડે રાખીએ, પછી રાખશું મોટા દંદુડે. 1 2. Hello guys, good morning. Sorry, good morning ખોટું બોલી ગયું અત્યારે. Good afternoon guys, welcome back to new vlog. Ram Ramji, Ram Ram. Vlog ચાલુ કરતા હોય તો એક મસ્તની ખુશખબરી દઉં ગાઈઝ. ખુશખબરી એ છે કે ભાઈ તમારા ભાઈની એસિડિટી થઈ ગઈ બંધ. કઈ રીતના બંધ થઈ ઈલાજ દઉં એક. તમારે એસિડિટી બંધ કરવી ને તો સવારમાં વહેલું 5 વાગ્યામાં ઉઠીને પાછું 8, 9, 10 વાગે સૂઈ જવાનું. 5 વાગ્યામાં ઉઠીને ફ્રેશ થઈ જવાનું, નાહી લેવાનું, દીવાબત્તી કરી લેવાના, ખાઈ પી લેવાનું પાછું અને પેટ ભરીને પાછું સૂઈ જવાનું. અને પછી તમે ઉઠો ને જઈ અને એ જી પછી ફ્રેશનેસનો આનંદ મળશે. તમે કહો કે પ્રિતેશ તે તો આ ફ્રેશનેસ ઓનલાઈન અપાઈ દીધી, હવે અમે ઓફલાઈન લેવું. <laughs> ઓકે, તો એકવાર ટ્રાય કરો ભાઈ. આ મેં કીધું નહીં, તમે એકવાર ટ્રાય કરો યાર. તમે 5 વાગે ઉઠીને 10 વાગે પાછા સૂઈ જાઓ અને જી પછી અંદર અંદર સિસ્ટમ અંદરની બધી હરખી સેટ થઈ જાય. તમે કહો કે નહીં ભાઈ, લેવલ બાંધી દીધું ભાઈ તે અમારું. <laughs> ઓકે, તો એ જ લેવલ અત્યારે તમારા ભાઈનું બંધાઈ ગયું. હવે 1 વાગો આવ્યો હોય. હવે મમ્મી હમણાં આવશે, પછી જમવાનું બનાવશે મસ્તનું, પછી જમી લેવું ને પાછા સૂઈ જાવું ભાઈ. પછી પાછા 6-7 વાગે ઉઠાય. આ હા, મજા આવી જાય ભાઈ. નીંદર કરવાનું કોક મને કહે ને તો યાર એમ થાય કે ભાઈ આ કીધું કોકે કંઈક. <laughs> ઓકે, તો આ એપ્લાય કરો ફોર્મ્યુલા તમારી જિંદગીમાં. ભાઈ આ મારું સાથીદાર હે જે મને નીંદરમાં ભેગું હેલ્પ કરાવે હુવાની. <laughs> આ હેલ્પર હે મારું યાર, નીંદરમાં હેલ્પ કરાવે એટલી ભાઈ. નો નીંદર આવતી હોય અવડાવી દે એવું હેલ્પર હે. સારું, વાહ યાર. લઈ તને અડી લઉં એકવાર. મારા નાની માના ગોદડા હે ગાયઝ, આ મારા નાની માના રૂના પોચા પોચા રૂ જેવા ગોદડા. ઈ ચણા કેવા ઘોડો ખાય એવા, ઈ ઘોડો કેવો ચણા ખાઈને દોડે એવો. એટલે ચણા વૈદાડી શાક બનાવવું હે. ખાવા પીવા સિવાય કઈ ધંધો નથી. આજે મારી મમ્મીએ શું બનાવ્યું હોય ખબર હે તમને? આજે મારી મમ્મીએ બનાવ્યું હોય શાક. શેનું શાક? તો કે જુઓ બતાવું. 1 2 3. આ હે ભાઈ ચણાનું શાક. ઉપર ઉપર રસો હે ને એટલે ચણાનું શાક હે. આ હું નાખ્યું મમ્મી કે આમાં?
ડુંગળીની ગ્રેવી.
ડુંગળીની ગ્રેવી, પછી આદુ, પછી નાખ્યું લસણ, લસણ પછી નાખ્યું ગરમ મસાલો. એટલું બધું આજે બધું નાખી દીધું હોય ને, જે હોટલ વાળા ખાવા જાય અહીંયા જેટલો મસાલો નાખે ને એટલો આજે અમે ઘરે નાખ્યો હોય. કારણ કે અમારે બધાની જીબડી બહુ ફતફતે એમ તમે ખાવા આટલું એટલે અમે આવું કર્યા કરીએ એમ. હવે જો હજી તો એક રોટલી થઈ છે. હજી આવી કેટલી રોટલી કરવાની છે મમ્મી? 7 ને 4 11 ને 5 16, 16 17 રોટલી ખાઈ અમે 3 જણા વચ્ચે. સમજી ગયા ને તમે? ભલે કાંઈ આ તમારો ભાઈ જાડો બાડો નથી દેખાતો પણ મમ્મી મારે જાડું થવું હોય કંઈક ટિપ્સ દે ને.
જાડ ન થવાય.
જાડું થવું હોય કંઈક ગાઈસ, તમે કંઈક ટિપ્સ દો ને કે મારે આમ શરીર બનાવવું હોય થોડુંક, એમ તમે આમ કે ટિપ્સ બીપ્સ દેજો મને કમેન્ટમાં, સમજી ગયા તમે? તો મજા આવી જાય. તો વરસાદનું વાતાવરણ હાલે મસ્તનું અને બની ગયું હે ભાઈ શાક રોટલી. કારેલાનું શાક કેદી કરવું હે? પપ્પા હાટું, પપ્પા હાટું હો. પપ્પા, આમ મારા પપ્પા કારેલાનું બહુ શાક ખાય. કે કડવાણી મારામાં બહુ ઘટે ને, જો તારે દેખાડું, કારેલાનું શાક ખાય. એ પાછું જેવું તેવું નહીં, ભરેલું જ ખાય, એમનામ નહીં, ભરેલું. કાલ સાંજે મરચા ભર્યા ને તો બે મરચા જ આવી ગયા મારી મોર. મમ્મી એક ખાધું. હાલો ભાઈ, હવે રોટલી થઈ જાય એટલે અમે બેહીએ ખાવા. ઓકે, ટાટા. ખાવા નહીં બેહી, અમે જમવા બેસું. રેડી? હવે આજથી હું અપગ્રેડ થવું થોડોક, શું કહેવાય, ભાષા થોડીક સુધારવું. મમ્મી, શું કેવું તારું? હવે ખાવા નહીં કહું, અમે હમણાં જમવા બેસીશું ગાઈસ, જમવા. ઓકે, રેડી મમ્મી? હવે રેડી. હાલો, ઈટિંગ કરવા બેસવું, એવું કેવું છે ઈટિંગ? મારા એર જોર્ડન પલરી ગયા ડોહા કાકાઓ. આ હે એર જોર્ડન મારા, ખબર હે? સ્ટીકર આમાં નથી ખાલી લાગેલું એર જોર્ડનનું. આને ક્યાંક સેફ રાખ દઈ, અહીં રાખ દઉં, પલરે નહીં ને એટલે. જો એર જોર્ડન નાઇકી, પછી ગુચી સ્લીપર્સ, પછી પ્રાડો મમ્મીના સ્લીપર્સ, પછી આ ક્યાં ખબર હે તમને? આ હે એલવી, એલવીના ચંપલા હે, એલવીના. રેડી ને? કેમ બાકી કલેક્શન કેવું આપણા ઘરના બધા એના પગના શૂઝનું? તો ગાઈસ, અત્યારે વરસાદનું ફૂલ વાતાવરણ હાલે અને અમે ભાઈ લેપટોપ લઈને, લેપટોપમાં શું કરી ખબર હે? મેં કરી બે ગેમ ડાઉનલોડ, એમાંથી એક જ રમ્યો હું અત્યારે. હું કામે જો <laughs> દાંત કાઢમાં તું ખબર હું કરે, કામ બંધ કરી દીધું કામકાજ. <laughs> જોઈ લે, અમારું માઉસ દેખાય ગાઈસ? દાંત આવે મને, હું બોલું, <laughs> અમારું માઉસ બગડી ગયું અગતનું. <laughs> ના, બધા કે નવું લઈ લેવા, નવું લેવાની. <laughs> અત્યારે મારા બાપા કે શું કરવું તારે માઉસ, ગેમ રમ એમ કહું ન કહું. એટલે આમ પિન જોડી હમણાં યુટ્યુબમાં સર્ચ મારું કે ભાઈ યુટ્યુબ ઓલા શું કહેવાય, માઉસની પિન હમી કેમ કરવી, પછી જો થઈ જાય તો ઠીક છે, બાકી ગેમ રમવાનું બંધ કરવું જોઈએ અમારે, બીજું કાંઈ નહીં. એ બાબા, બારિશ આ ગઈ રે બાબા, જ્યાદા બારિશ આ ગઈ, જ્યાદા. મેરી જાનુ આજે મેરી જાનુ બહાર જા રહી હે, જા જા. ઓહો ભાઈ ગાઈસ, જાજી બધી વરસાદ આવે, જાજી બધી. એકવાર બહાર જાઓ એટલે તમને ખબર પડશે કે Pritlo મજાક ન કરે કોઈ દી. લે ભાઈ, વાહ, જોયું આપણું લેપટોપ ચાર્જ થાય છે. Oh my God, it's too having rain શુજે baby. આ દંદોડા ઉપરથી ખબર પડે કે વરસાદ કેટલો આવે. શું કેવું તમારું ગાઈસ? એક આ મોટો અને એક આ નાનો. અહીં કંઈક મૂકવું જોઈએ, બાકી આખી ઓસરી પલરી જાય. હું મૂકું ખબર હે તમને? અરે યાર પક્કો ભાઈ, વાહ ભાઈ, રેડી? મોજ લ્યો બધા. અત્યારે વરસાદમાં જે મોજ આવે ને કરવાની વાતું, એવી એકેયમાં નો આવે. અરે યાર, આજકાલ ચડીયું જ હુકાતી હોય મારી. <laughs> મારું મોબાઈલનું કલેક્શન બતાવું તમને, જૂના મારા પાસે કેટલા કેટલા મોબાઈલ પડ્યા. જો એક આ સેમસંગ નો હોય, આ એમઆઈ નો તો તમને ખબર જ છે. સેમસંગ નો જો મેં અત્યારે કબાડીમાંથી કાઢ્યો છે. ઓ હે, હા, ચાલુ થાય તો સારી વાત હે. શું કેવું તમારું? લાઈટ બંધ કરી દે. આ ચાલુ થાય તો સારી વાત હે. થતો તો હે નહીં, થોડીક વાર ચાર્જિંગમાં રાખીએ પછી થાય તો ઠીક હે. બાકી આ તો કે બહુ જાજા વર્ષ થઈ ગયા આના. પેલા અમાર મોબાઈલ માસા વાપરતા, ઓલા મોણપરી વાળા. તે પછી નહીં, મારા માસી વાપરતી લગ્ન થયા ત્યારે, તે પછી મારા માસાએ વાપરો, તે પછી અમારા પપ્પાએ વાપરો. કેટલો વિચારો એ થયો એ એની માને. ઓ ફક ભાઈ, ભાઈ માનવું પડે હો ભાઈ સેમસંગ વાળાને. ચાર્જિંગ આમ જોઈ લ્યો, ચાર્જિંગ ગાઈસ, ચાર્જિંગ. આ વિચાર તો કરો ભાઈ, કેટલા વર્ષ, આ મિનિમમ 10 વર્ષ જૂનો મોબાઈલ હશે, તમે માનો નહીં, 10 વર્ષ જૂનો ભાઈ. નેક્સ્ટ લેવલ હો ભાઈ. હાલો આને ચાલુ કરી. હજી એક આપણી પાસે મોબાઈલ હે, જો આની ફ્રેમ હે તૂટી ગયેલી, મારા પપ્પાએ ઠેકાણે કરી દીધો. <laughs> હજી એક મોબાઈલ આપણી પાસે. લે ભાઈ, જીઓ જીઓ દન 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 ઓ જીઓ. હાલો આને આપણે ટ્રાય કરશું થાય કે નહીં. આને પેલા લોહી નાખીએ, પેલા આને થોડોક ચાર્જ થવા દઈ ગાઈસ, પછી આને આપણે આની ઉપર એક્સપેરિમેન્ટ કરીએ. ઓકે, તા લગી stay tune in vlog. Comment કરી દો તા લગી કે which mobile is best, Samsung હારો કે જીઓ? શું લાગે, જીઓ થાય ચાલુ? સેમસંગ તો થઈ ગયો ચાકા જેવો ભાઈ. પછી એક એક્સપેરિમેન્ટ કરવાના, આ બે માંથી એક મોબાઈલ આપણે નાખશું, વરસાદમાં રાખશું, પછી કરશું કંઈક ધીંગાણ. અમે આ વાપરવો તો હે નહીં, આપણે મજા આવશે એવું કંઈક નવું ધંધો કરીએ આપણે. ઓકે, ચાર્જિંગ થઈ જવા દો પેલા. હાલો ગાઈસ, જીઓનો મોબાઈલ રાખી દીધો છે ચાર્જિંગમાં. હવે જોઈએ કે આ જીઓનો ઉપડે છે કે નહીં. ઓલો તો લાઈવમાં ઉપડી ગયો તો બ્લોગ બનાવતા બનાવતા. એમાં ભાઈ મસ્ત મસ્ત મારા જૂના ફોટા, પછી હું ને અમે મારા મમ્મી પપ્પા ત્રણે અમે સોમનાથ ગયા હતા એના ફોટા, પછી ઓલો કુંડલો ને એ બધા નાના. એ જીઓ ઉપડો. ઓ welcome welcome હેજી ભાઈ ભાઈ ભાઈ, આ તો બધા સક્સેસ પીસ જ આપણી પાસે બધા આવ્યા લાગે. આ બધા વાપરેલા પીસ. આ જીઓ નો મોબાઈલ, આ જીઓ નો મોબાઈલ મને કોણ કોણ આ હે મારા બાનો મોબાઈલ, સોરી, મારા પપ્પાએ જીઓ નો મોબાઈલ વાપરતા, પણ ઈ જીઓ નો મોબાઈલ હાવ બગડી ગયો હતો, એટલે ઈ ક્યાંક પડ્યો, ઈ ક્યાં પડ્યો ઈ મને ખબર નથી. આ હે મારા નાની માનો જીઓ નો મોબાઈલ. હવે આને કરીએ આપણે ચાલુ, જોઈએ કે આમાં શું શું છે. બાકી આપણા પાસે જો બે મોબાઈલ હતા જૂના, ઈ તો થઈ ગયા એકદમ મસ્ત ચાલુ. હવે જોઈએ અંદર શું શું છે ઈ. ગોડ નોઝ. હજી એક જીઓનું ડબલું હતું મારા બાપાનું, ઈ કોણ જાણે ક્યાં ગયું છે. I think ઈ તો મારા મમ્મીએ જવા દીધું છે, કારણ કે ઈ બંધ હતું, હાવ હાવ બંધ થઈ ગયું હતું.
ભાઈ ભાઈ જીઓ ફોન, ભાઈ જીઓ ફોન કોની પાસે ભાઈ છે હવે વિચારો તમે. હવે લગભગ મળતાય નથી આ પીસ. ખુલ્લે ભાઈ ખુલ્લે એટલે બતાવી તું કેવો લાગે છે. જોઈ જો સાઉન્ડ એ વાગે હો આમાં. આવા વરસાદના મોસમમાં કાકા જીકી. અલે ભાઈ કાયોસનો મોબાઈલ હે ટચવાળો હો. વચમાં કેવી યુટ્યુબમાં ક્લિક બેટ હોતી ખબર ને, આમાં ટચ કરીને આમ આમ થતું ને કે કેટલા નંબર દબાવવાથી એમાં ગેમ ચાલુ, પબજી ચાલુ થતી ને એવા દૂધિયા રમાડતા બધા એમાં. હાલો એ આ ભાઈ થઈ ગયો 5 વાગ્યા હજી, એમાં 5:31 થઈ હે. કેટલી થઈ જોવા દે તો 4:53 થઈ અને આમાં 5:31. What the ગુરુવાર 1 જાન્યુઆરી એલર્ટ. લે ભાઈ આ તો ફૂલ મોજીલો મોબાઈલ હે. વાહ અરે એ હું આવ્યો આમાં તો. ગાઈસ તમારો ભાઈ હે આ ફોટામાં નાનુકડો. ખુલી જા એ માં બચ્ચું. હજી કોણ હે ફરતોય નથી એ. ઉકા બાપા બહાર જવા દે, આમાં વળી કઈ નક્કી ન હોય, બીજી સિસ્ટમ એ હોય એમ. કોના ફોટા હાલમાં બીજા પંથુડો હે આ તો. જો મોબાઈલ જોવે હે બાંગરીયો, પંથુડાના જ ફોટા હે આમાં. હાલો આને ચાર્જ થવા દે પછી કંઈક ધીંગાણા કરશું. તો ભાઈ આપણે કરવાના એક મસ્તનો એક્સપેરિમેન્ટ. આપણે જો સેમસંગનો મોબાઈલ તો હવે કોઈ વાપરવાનું હે નહીં, હવે અમે કઈ એમાં હે નહીં, એક ચાપ બે ચાપ બગડી ગઈ હે. તો હું વિચારું કે આપણે એને હે ને વરસાદમાં રાખીએ, બહુ પલરવા દે નહીં દઈએ આપણે સોકેટમાં એમાં પાણી નહીં ભરવા દઈએ. પહેલા આને આપણે કરી લઈએ ફૂલ્લી ચાર્જ, પછી આપણે હે ને આવી રીતે મોબાઈલ રાખશું, આમ સ્પીકર ઢાંકીને આમ રાખશું, પછી જોઈએ હે કે શું થાય. ટૂંકમાં તમે જોતા રહેજો, તમારો ભાઈ પલારવાનો આજે સેમસંગનો કીપેડનો મોબાઈલ, પછી જોઈએ કે ચાલુ થાય છે કે નહીં. આજે કરીએ મસ્તીના ટેસ્ટ બધા. જીઓનો તો હજી હાજે હારો હે, સીમ બીમ બધું હાલે હે. આમાં હજી હે ને ચાકુનો થોડોક પ્રોબ્લેમ હે, એવું બધું પ્રોબ્લેમ વાળો થોડોક મોબાઈલ હે. તો એ હાલો ને ભાઈ ગોડ નોઝ કે ગમે એ આપણે એક્સપેરિમેન્ટ કરી નાખીએ. તો પહેલા હે ને આપણે આને કાઢીને આને કરી નાખીએ ચાર્જ ફૂલ્લી, પછી કરીએ આપણે એક્સપેરિમેન્ટ. ઓકે ગાઈસ, તો હાલો ગાઈસ હવે ટાઈમ આવી ગયો કે આપણા સેમસંગના ડબલા નહીં પણ ડબલું ન કહેવાય, અને Keypad Mobile આપણે નાખીએ છીએ પાણીમાં. Let see કે ભાઈ શું થાય. પહેલા તો આપણે હે ને હરખી ટેપ પટ્ટી મારી દઈ સ્પીકરોમાં અને સોકેટમાં, એટલે પાણી ભરવાનો હાવ ચાન્સ જ ન રહે, અને પછી જોઈએ કે શું થાય છે. હાલો ભાઈ આપણો સેમસંગનો મોબાઈલ રેડી છે હવે પાણીમાં જવા માટે. જોઈએ સ્પીકરમાં પાણી ન જાય એટલે એના માટે, પછી આ પાયલા સ્પીકરમાં, આ બાજુમાં સોકેટમાં, પછી અહીંયાના સોકેટમાં. તો તમે કહો કે ભાઈ આવા હું ફંદા કરે, તારે ડુબાડો હોય તો હરખો ડુબાડીને. ભાઈ આ Keypad Mobile આમાં ગમે ત્યાંથી પાણી કરી જાય, જરી કડે તાર બંધ પડી જાય, પણ આપણે કંઈક નચ નવું ધંગિયા ધીંગાણા કરીએ ભાઈ. હાલો કાંઈક તો થાય ને, જોઈએ. બે દંદુડે એક એક વાર રાખશું આપણે. પેલા આપણે નાના દંદુડે રાખીએ, પછી રાખશું મોટા દંદુડે. Let go. હાલો ભાઈ જય માતાજી. 1 2 અને 3.
હાલો, હવે આ એક રહી ગયો હે. ફટાફટ મોટા દંદુડે રાખી આવી. મને લાગે છે કે આની ડિસ્પ્લે ઉડી જાય. સ્ટીલ હજી મોબાઈલ ચાલુ હે. માં મોબાઈલ બંધ, મોબાઈલ બંધ ગાઈસ. એ થયો એ લોર્ડ સેમસંગ. આ ચાલુ મોબાઈલ હે. લ્યો ભાઈ, બ્લર કરું, ઉભા રહેજો. આ ચાલુ મોબાઈલ જોઈ લ્યો. એટલે આ તો ધ્રુજારી મારે. લે ભાઈ, ચાલુ મોબાઈલ હે, જોઈ લેજો. જોઈ લ્યો, આને કહેવાય સેમસંગ. જોઈ લ્યો, તોય ચાલુ. રેડી કરી ગયું ભાઈ, પૂરું ભાઈ, પૂરું. ના એમાં ઝટકા મારે ગાઈસ. મમ્મી ઝટકા મારે હે. જલ્દી કઈક કરવું જોઈએ. એમાં સિસ્ટમ હેંગ. માં દેવાઈ ગયા. હાલો, પૂરું ગાઈસ. તમને કહું ને ભાઈ, આમાં ગમે એટલી ટેપ પટ્ટી મારે કીપેડ ઈ કીપેડ. જો પૂરું, ડિસ્પ્લે તૂટી ગઈ. જો પાણી ગરી ગયું, દેખાય? અહીં દેખાયા પાણી? ઉભા રહ્યો, દેખાયા? હા, સાફ કરી નાખી અને આમ તો નહીં ભેગું થાય. ઓ ભાઈ, પાણી જોવો ખાલી તમે. ના હોય, સમજ્યા તમે? ચાલુ તો કરીને જ રહેવો આને ગાઈસ. હવે આ મોબાઈલ છે ને, જોઈ લ્યો, આવી રીતે ભૂત થઈ ગયો. હવે કાંઈ થતું છે નહીં આમાં.
હાલને ભવનાથ જાય.
ભવનાથ ન જવું, અહીં બહાર ના હોય તો કે કેટલો છે વરસાદ આવે છે? હાલો, હજી તો આવે. હાલો તો નાઈ નાખી આપણે. પણ આ મોબાઈલ તો યાર હવે જોઈએ, એમને આમ રાખ દઈએ અહીંયા. આમાં યાર મારી મેમરીઝ હતી બધી, મેમરી કાર્ડ એ કાઢ લઉં હું. બાકી આપણે હવે નાઈ લઈ ગાઈસ, નાઈ લઉં હું. તો ભાઈ આ આપણે video બનાવ્યો છે, આ પાણીમાં નાખ્યો સેમસંગનો મોબાઈલ. એ ભાઈ વિડીયોમાં કાંઈ કોઈને આપણે પરફેક્ટ ટાર્ગેટ નહોતો કર્યો કે ભાઈ આ સેમસંગ કંપની છે એટલે ભાઈ એને આવું કર્યું એક્સપિરિયન્સ, આ મોબાઈલ આવો, આ મોબાઈલ તેવો, એવો કાંઈ ભાઈ મારો ઈરાદો નથી ભાઈ. જસ્ટ ખાલી ફન માટે મેં આ video બનાવ્યો, કોઈ એવું seriously લેતા નહીં. અને ભાઈ હજી તમને બતાવી દઉં કે ભાઈ મોબાઈલ શું કેવું કન્ડિશનમાં છે. જો ભાઈ હુકાઈ જાય એટલે ચાલુ થઈ જાય. બાકી અત્યારે જો આવી રીતના છે, એ રીતે એની રીતે હુકાઈ જાય ને એટલે ચાલુ થઈ જાય, સમજ્યા તમે? બાકી શ્રીજી મોબાઈલ આપણે અહીંયા હીટ બીટ મરાવતા આવશું હરખી એટલે ચાલુ થઈ જાય. બાકી એવું કઈ problem no tension. Okay guys, તમે આવું એક્સપેરિમેન્ટ કરતા પહેલા તમારા નકા મોબાઈલ હોય તો જ કરજો ભાઈ. પછી કહે કે Pritlo તો ભાઈ આવું સેમસંગના મોબાઈલમાં આવું કરવાનું કે એવું કાંઈ હું કે કહેતો નથી. ઓકે ભાઈ, બાય બાય ગાઈસ. કાંઈ નો થાય ભાઈ, ચીલ કરો. Like, comment, subscribe.